ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને ઉત્સવોની ઉજવણીનું મહત્વ બાળકોને બાલ્યાવસ્થાથી જ મળે તે માટે શાળામાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સ્થિત લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા ગણેશોત્સવની ઉજવણી દરમિયાન શાળાના બાળકો માટે શ્રીજીની મૂર્તિ, માસ્ક અને મુકુટ બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ માટેની 108 મૂર્તિઓ બનાવી હતી, જ્યારે ધોરણ 4ના બાળકોએ ગણેશજીના 56 માસ્ક બનાવ્યા હતા. ઉપરાંત ધોરણ 3ના બાળકોએ શ્રીજીના 50 મુકુટ બનાવ્યા હતા. સાથે જ નર્સરીથી ધોરણ 2ના વિદ્યાર્થીઓએ સુશોભિત રંગોથી સુંદર ચિત્રો તૈયાર કર્યા હતા, જેનું શાળામાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ગણેશજીની આરતી અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહી ગણેશજી અને હનુમાનજીની આરાધના કરી હતી.
स्टैंडर्ड फोर्थ के बच्चों ने बहुत सुंदर और प्रदर्शनीय मुकुट बनाए हैं, मास्क बनाए हैं। थर्ड के बच्चों ने भी सुंदर सुंदर मुकुट बनाए हैं। केजी से लेकर के सेकेंड स्टैंडर्ड तक के बच्चों ने रंग पूर्णी करके उसको बहुत सुंदर तरीके से सजाया है गणपति जी को। इस तरह से हम हर साल बच्चों के अंदर we try our best to bring out the hidden talents so that they develop a quality and a respect, a love toward motherhood. They develop the quality कि किस तरह से हमें कुदरत को बचाना है और ये जो उत्सव।